રવિવારે રામનવમીના દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ઝોન છ ના ડીસીપી રાજેશ પરમારના ઉપસ્થિતિમાં સચિન જીઆઈડીસી ખાતેથી સચિન પોલીસ સ્ટેશનથી ભેસ્તાન એમ બાર કિલોમીટરનું ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Sachin police station, Sachin G I D C police station અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સાથે મળીને ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. આ પેટ્રોલિંગ અંદાજે ચારસો જેટલા પોલીસ કર્મીઓના ઉપસ્થિતિમાં ધરવામાં આવ્યું હતું.
જે આવતીકાલે રામનવમી નિમિત્તે જે ભગવાન રામજીની જે શોભાયાત્રા નીકળવાની છે તે નિમિત્તે આજે અમે ફ્લેગ માર્ચનું આયોજન કર્યું છે. અત્યારે અમે અહીં કાળી માતાના મંદિરે ઊભા છે પાલી ગામમાં, અને અહીંયાથી અમે ફ્લેગ માર્ચ સ્વરૂપે સચિન જઈશું, સચિન થી ભેસ્તાન જઈશું. આમ ટોટલ બાર કિલોમીટરનો જે રૂટ છે ત્યાં આગળ અમારી ફ્લેગ માર્ચ રહેશે. રસ્તામાં જે બજાર આવશે ત્યાં અમે રૂટમાં ફૂટ પેટ્રોલિંગ પણ કરનારા છે. આ ઉપરાંત ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. બોડી વોર્ન કેમેરા, અંજની સૂટ તથા લાઠી હેલ્મેટ સાથે પોલીસ હાજર રહેશે. ટોટલ ચારસો ને પંચોતેર માણસોનો બંદોબસ્ત છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.